DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ ની તરસાણા ચોકડી પાસે ઇકો અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 8 જેટલા મુસાફરોને ઈજા પહોંચી હતી. મળતી માહિતી મુજબ વાઘોડિયા તાલુકાના ખંધા ગામના ભક્તજનો ડભોઈ તાલુકાના કરનાળી કુબેર ભંડારી દર્શનાર્થે જઈ રહેલા હતા, ત્યારે હેતલબેન પટેલ, નીતાબેન પટેલ, રૂખીબેન પરમાર, ભાવના પટેલ, રંજન પટેલ, કિરણ પટેલ, કાશ્મીરાબેન પટેલ, આનંદીબેન પરમાર, આ તમામ શ્રદ્ધાળુઓને ડભોઈ નજીક તરસાણા ચોકડી ખાતે ઇકો અને કાર વચ્ચે અકસ્માત નડ્યો હતો, જેમાં 8 મહિલા શ્રદ્ધાળુઓ ઈજાગ્રસ્ત થતા તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો. ઈજાગ્રસ્તોને ડભોઈની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં 3 શ્રદ્ધાળુઓને ગંભીર ઈજા હોય ટૂંકી સારવાર બાદ તમામને વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ બનાવ અંગે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આપણે તો નીકળીને આટલે આવી ગયા ને એટલે પાછળ.
તમારી પાસે છે ને?
હા, એ બધા પહોંચી ગયા, બધા કમ્પ્લીટ.
હેતલને માથામાં વાગ્યું છે, પગે વાગ્યું.
અંદર કોઈનો ફોન બોન નથી ને? મોબાઈલ, કોઈનો મોબાઈલ મોબાઈલ અંદર નથી ને? તમારી જવાબદારી, આપણી તો ભૂલ જ નહીં ને, આપણી ભૂલ છે? પણ એવું નહીં, આપણી ભૂલ જ નથી.
તમારી ભૂલ ના કહેવાય.
ગાડી છે.